તો વળી બીજી બાજુ બનાસકાંઠા કોંગ્રેસના ઉમેદવાર છે ગેનીબેન ઠાકોર કે જેઓના દ્વારા પણ પ્રચારના શ્રી ગણેશ કરી દેવામાં આવ્યા છે. ઢીમા ખાતે ધરણીધર ભગવાનના દર્શન કરીને તેઓએ પ્રચારનો શુભારંભ કર્યો. ગેનીબેન ઠાકોરના સમર્થકો તેઓની સાથે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. બનાસકાંઠાની જનતા કોંગ્રેસ ઉમેદવારને આશીર્વાદ આપશે આ વિશ્વાસ પણ ગેનીબેન વ્યક્ત કર્યો છે. કોંગ્રેસે ગેનીબેનને નહીં બનાસકાંઠાની જનતાને જોઈને ટિકિટ આપી હોવાનું તેઓનું નિવેદન. કહ્યું કે કેન્દ્રમાં સત્તા પરિવર્તન થશે તેવો વિશ્વાસ પ્રબળ છે. શાંતિમય વાતાવરણમાં ચૂંટણી યોજાય તેવી પણ તેઓના દ્વારા અપીલ.
ધરણીધર મંદિરે અત્યારે શીશ ઝુકાવીને પ્રચારની શરૂઆત કરી રહ્યા છે, ત્યારે આપણે સાથ ગેનીબેન સાથે વાત કરશું. શું કહેશો બેન, આજે કોંગ્રેસે તમારા ઉપર ફરી વિશ્વાસ મૂક્યો છે, લોકસભાના ઉમેદવાર તરીકે ટિકિટ જાહેર કરી?
બનાસકાંઠા લોકસભાની ટિકિટ એ ગેનીબેન ઠાકોરને નહીં પણ કોંગ્રેસના કાર્યકરોને, સમગ્ર જિલ્લાની 18 આલમને ઉપર ભરોસો મૂકીને આપી છે. ત્યારે આ વખતે બનાસકાંઠાની જનતા કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારને 100% આશીર્વાદ આપશે.
બેન, વાવની જનતાએ બે બે વખત બેનનું મામેરું ભર્યું, તો આ વખતે બનાસકાંઠાના લોકો બેનનું મામેરું ભરશે?
હા, દાંતીવાડા મુકામે પ્રથમ મિટિંગ થઈ એ ટાઈમે પણ મેં વાત કરી હતી. બનાસકાંઠાની જનતા એ પરંપરાગત રીતે સંસ્કૃતિથી સંકળાયેલી છે, વારસો મળેલો છે. ત્યારે વાવ વિધાનસભાના મતદારોએ 36 કોમે જે રીતે મતનું મામેરું ભર્યું એમ સમગ્ર બનાસકાંઠા જિલ્લાના તમામ સમાજના વડીલો, યુવાનો, ભાઈઓ, બહેનો સૌ સાથે મળી અને કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારને આશીર્વાદ આપી મતરૂપી મામેરું ભરશે.
કેટલો જીતનો વિશ્વાસ આપ કરી રહ્યા છો?
2004માં ભાજપના ઇન્ડિયા શાઇનિંગ ભારતનો ઉદય અનેક સૂત્રો હતા. એમને 10 વર્ષ માગ્યા તો દેશની જનતાએ 10 વર્ષ આપ્યા, પણ જે આશા અપેક્ષાઓ હતી એ ક્યાંક ને ક્યાંક પૂરી નથી થઈ. એટલે આ વખતે સમગ્ર દેશમાં કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારો અને સાથી પક્ષોને જન આશીર્વાદ મળશે અને કેન્દ્રમાં સત્તા પરિવર્તન થશે.
કોંગ્રેસના સમર્થકોને શું કહેવા માંગશો?
સમગ્ર બનાસકાંઠાના અને સમગ્ર જે કાંઈ ટેકેદારો છે એમને એક જ કહેવાનું છે કે શાંતિમય વાતાવરણની અંદર ચૂંટણી યોજાય અને તમામ સમાજો હળીમળી ભાઈચારાની ભાવનાથી એક ખેલદિલીપૂર્વક ચૂંટણીનું આયોજન કરે અને બધા લોકશાહીનો પર્વની ઉજવણી કરે, શાંતિમય અને સલામત રીતે.
જન આશીર્વાદ મળે.
આ હતા કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોર. ચોક્કસ અત્યારે જીતનો દાવો કરી રહ્યા છે અને કોંગ્રેસના કાર્યકરોને પણ અપીલ કરી રહ્યા છે. કેમેરામેન મિત દવેની સાથે યશપાલજી વાઘેલા, Gujarat First, થરાદ.
તો બનાસકાંઠા કોંગ્રેસના ઉમેદવાર છે ગેનીબેન ઠાકોર કે જેઓના દ્વારા ચૂંટણી પ્રચારની શરૂઆત થઈ ચૂકી છે. ગેનીબેન ઠાકોરે પોતાના કાર્યકરો સાથે નડેશ્વરી માતાના દર્શન કર્યા. નડેશ્વરી માતાજીને તેઓએ પ્રાર્થના પણ કરી. આ લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર જીતે તેવી પ્રાર્થના તેઓએ કરી.
દર્શન કરવા કોંગ્રેસના તમામ કાર્યકરો સાથે આવ્યા છીએ ત્યારે મા જગદંબા નડેશ્વરીને એક જ પ્રાર્થના કરી કે હે મા જગદંબા, સમગ્ર બનાસકાંઠાની અઢારે આલમ સાથે મળીને કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારને વિજય અપાવે અને ચૂંટણી દરમિયાન તમામ કાર્યકરોની સલામતી રહે, કોઈ વર્ગ વિગ્રહ ન થાય અને એક લોકશાહી ઢબે ચૂંટણી પતે એવી પણ મા જગદંબા નડેશ્વરીને પ્રાર્થના કરી છે. બધા કાર્યકરોનો ઉત્સાહ, ઉમંગ અને હર હંમેશા મા નડેશ્વરી એ બેન દીકરીઓની વારે રહી છે. હર હંમેશા જ્યારે જ્યારે પણ મા જગદંબા નડેશ્વરી પાસે પ્રાર્થના કરીને દિલથી માગ્યું ત્યારે લોકોના હિતમાં જે કાંઈ આશીર્વાદ આપી અને દરેક ક્ષેત્રની અંદર મનોકામના પૂરી કરી છે. અને ફરી પણ આજે અમે બધા જ મા જગદંબાના સાનિધ્યમાં આવ્યા છીએ, એમના ચરણોમાં પ્રાર્થના કરી અને દુઆ માગી છે અને અમારા કાર્યકરો પણ સાથે મળી.